તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર ને આજે આપણે વાત કરવાના છીએ કે આપણા એવા ચૈતરભાઈ વસાવા જે મિત્રો ઘણા સમયથી જેલવાસ ભોગવી રહ્યા હતા અને મિત્રો આજે 11 સપ્ટેમ્બરના દિવસે મિત્રો એમની જામીન અરજીની સુનાવણી કોર્ટની અંદર હતી અને એની અંદર મિત્રો એક મોટો ખુલાસો થયો છે. તો મિત્રો, સૌથી પહેલાં આગળ વાત કરવામાં આવે તો સૌથી મોટો કોર્ટ દ્વારા શું ખુલાસો કરવામાં આવ્યો છે એ આપણે વિગતવાર વિડીયોની અંદર વાત કરવાના. પણ સૌથી પહેલાં મિત્રો વાત કરવામાં આવે તો જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો તમને પળે પળની અપડેટ આપણી ચેનલ ઉપર સૌથી પહેલાં જોવા મળશે. તો મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આજે થઈ 11 સપ્ટેમ્બર અને ચૈતરભાઈ વસાવાના જે મિત્રો જામીન અરજીની સુનાવણી હતી એ કોર્ટની અંદર મિત્રો આજે સુનાવણી આપવાની છે. તો શું મિત્રો ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી શકે છે કે નહીં આવી શકે? કારણ કે મિત્રો ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના નેતાઓ અને આદિવાસી સમાજના લોકો જે મિત્રો ઘણા સમયથી ચૈતરભાઈ વસાવાને જેલની બહાર આવવાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. તો મિત્રો, સોશિયલ મીડિયાની મળતી માહિતી મુજબ અમે તમને જણાવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક એવા પણ ન્યૂઝ વાયરલ થઈ રહ્યા છે અને ન્યૂઝ સામે આવી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાના જે કોર્ટ દ્વારા આજે મિત્રો જામીન મંજૂર કરવાના છે અને જે સુનાવણી આપવાની છે એની અંદર ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા જે મિત્રો આજે જેલની બહાર આવી શકે છે અને કોર્ટ દ્વારા એમના જામીન મંજૂર કરી દેવામાં આવશે. તો મિત્રો, તમને શું લાગે છે કે ખરેખર શું ચૈતરભાઈ વસાવા જે મિત્રો આજે જેલની બહાર આવશે કે નહીં આવે? કારણ કે મિત્રો આજે 11 સપ્ટેમ્બર થઈ ગઈ અને આજે ચૈતરભાઈ વસાવાના જે જામીન સુનાવણી છે એ કોર્ટ દ્વારા મિત્રો જામીન સુનાવણી આપવાની છે. તો ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા આજે જેલની બહાર આવી શકે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને મિત્રો, સૌથી પહેલાં આગળ વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે આપણા ચૈતરભાઈ વસાવા જે મિત્રો 3 દિવસ માટે જેલની બહાર આવ્યા હતા અને વિધાનસભાની અંદર અલગ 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 માંગો પણ રજૂ કરી હતી. તો મિત્રો, આજે ગુજરાત હાઈકોર્ટની અંદર પાછા ચૈતરભાઈ વસાવાને રજૂ કરવામાં આવ્યા છે અને મિત્રો આજે 11 સપ્ટેમ્બરના રોજ ચૈતરભાઈ વસાવા જામીન અરજીની સુનાવણી કરવામાં આવશે. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા જે મિત્રો ઘણા સમયથી જેલવાસ ભોગવી રહ્યા છે પણ આજે બહાર આવી શકે.